સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના જેજરી નજીક કાર અને ડમ્પર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા કારમાં સવાર ક્ષત્રિય સમાજના ચાર મહિલાઓના કરુણ મોત થયા હતા. બનાવ પ્રાપ્ત મળતી વિગત મુજબ ક્ષત્રિય સમાજના બે પરિવારના લોકો અમદાવાદથી કાર લઈને ધામા શક્તિ માતાજીના મંદિરે દર્શને ગયા હતા. જ્યાં દર્શન કરી પરત ફરી રહ્યા હતા ત્યારે જેજરી નજીક પહોંચતા જીજે જીરો આઠ એ ચોપન ચોવીસ નંબરના પૂર ઝડપે આવી રહેલા ડમ્પર સાથે કારનો અકસ્માત સર્જાયો હતો. જેમાં કારમાં સવાર ધર્મિષ્ઠાબા દિગ્વિજયસિંહ ઝાલા, મૂળ ડેરવાળા, હાલ અમદાવાદ, જયશ્રીબા રામદેવસિંહ ઝાલા, મૂળ ડેરવાળા, હાલ તળાજા, પ્રફુલ્લાબા ગજુભા ગોહિલ, રહેવાનું તળાજા, ધર્મિષ્ઠાબા કિશોરસિંહ ગોહિલ, રહેવાનું તળાજા, જેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું. જ્યારે કાર ચાલક બ્રિજરાજસિંહ દિગ્વિજયસિંહ ઝાલાને ઈજાઓ પહોંચતા તેમને સુરેન્દ્રનગર સીયુ શાહ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતમાં મોતને ભેટનાર ચાર મહિલાઓમાં બે ઝાલા સગા દેરાણી જેઠાણી તથા બે ગોહિલ સગા દેરાણી જેઠાણી હોવાનું સામે આવ્યું હતું. મૃતક ધર્મિષ્ઠાબા દિગ્વિજયસિંહ ઝાલાએ અમદાવાદ ખાતે નવો ફ્લેટ રાખેલ, જેના વાસ્તુપૂજનમાં અન્ય ત્રણ મહિલાઓ તળાજાથી અમદાવાદ ગયેલ હતા. ત્યાંથી ધામા દર્શન કરવા ગયા હતા અને પરત ફરતા આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યારે ચારેય મહિલાઓના મૃતદેહને પીએમ અર્થે લખતર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે ક્ષત્રિય સમાજમાં ભારે શોકની લાગણી ફેલાઈ જવા પામી હતી.